લખ નિરંજન. અડક દડક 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 બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ હતો, ભેરવાનો ગુરુ. અડક દડક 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 બાળીનાથ બાવો, એ ભેરવાનો ગુરુ હતો, ભેરવાનો ગુરુ. આહા, લાય તારે હું સમાધિ કરીને જોઈ જવું મારો ભેરવો કેટલેક છે અને કેટલેક નથી, તો જોઈ જવું. હા હા, બોલાવો પછી મારા દરબારે. આ જાડી જાડી જાડીઓમાં ભૈરવડો આવે આવે, આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો. એ નદીઓ રે નાળા ઠેકતો રે આવે, એ આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો. અરે ભૈરવો આવે, તારો ગુરુ હવે છે. જાડી જાડી જાડીઓમાં ભૈરવડો આવે, આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો. નદીઓ નાળા ઠેક તો રે આવે. અરે ભેરવા તારે વાર નો હોય, જાડી જાડી ગાડીઓમાં ભૈરવડો આવે. આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો. નદીઓ નાળા ઠેક તો રે આવે. આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો. અરે મારો ભૈરવો આખો વળજો લાગે છે. વાહ ભૈરવા વાહ, વાહ ભૈરવા વાહ. અરે તું તો બહુ આઘો નીકળી ગયેલો છું. તારો ગુરુ તને ચારનો યાદ કરે. મારો ભૈરવો આઘો નીકળી ગયેલો છે. બોલ ભૈરવા.
અરે તમે મારા ગુરુ, તમે મારા ગુરુ, તમે મારા.
અરે ભૈરવા, તારો ગુરુ તો બનું પણ એક શરતે.
બોલ.
અરે તારા ગુરુને હજી મજા નથી આવી. બે ઘડી તારો ડેશ કરી તારા ગુરુને દેખાડ. તારો ગુરુ જો પસંદ થશે તો તારો આ ગુરુ બનશે ને કે નહીં બને તો તારો બે ઘડી દેશ હાલવા દે.
આ ભેરવાની મોજ, મોજ.
લે ભેરવા, તે તો મને ડાન્સ કરી દેખાડ્યો, હવે તું ઉડતું જનાવર કેમ મારે હી મને દેખાડી બતાવ. વાહ ભેરવા વાહ, વાહ ભેરવા, હવે તારો ગુરુ તારી માથે પસંદ છે. હવે વચન તું માગી લે, માગી લે.
અરે ગુરુજી, અરે ગુરુજી, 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 બાર બાર का ऊपर, बार का ऊपर, મનુષ્ય કે પક્ષી કોઈ રહેવું નથી, કોઈ રહેવું નથી.
અરે વાહ ભેરવા, વાહ ભેરવા, તું
ગુરુજી, ગુરુજી, મારો નાશ કે દિશે ગુરુજી, કે દિશે ગુરુજી.
તું. અરે ભેરવા, તું તારું મોત માગે એમ કે? અરે ભેરવા, તારું મોત છે જ નહીં.
અરે નહીં ગુરુજી, અરે નહીં ગુરુજી, જેનો નામ છે એનો નાશ છે ગુરુજી, નાશ છે ગુરુજી.
અરે તો તારે ભેરવા જાણવું છે, જા તારા જો હું બીજો શિષ્ય ધારી જા, તેથી તારું મોત છે.
હા હા,
જા ભેરવો,
હું કોઈ તારો શિષ્ય તારો નાશ નહીં દઉં.
જા ભેરવા, હવે સારો સડવા ચાલો જા.
તમે લડતા લડતા આવો ભૈરવ દાદા, રાજા મારા બાળા રાજા. તમે રમતા ને લડતા આવો ભૈરવ દાદા, રાજા મારા બાળા રાજા.
હે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
અરે બાવાજી, ઓ બાવાજી, બાવાજી!
આહા, હજી એક જો ના બીજો. અરે બોલ બાળક.
અરે બાવાજી, હું અને ગોવાળભાઈ ગેડી દડે રમતા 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 અમારો દડો આ બાજુ આવ્યો છે, તો તમને દડો જડ્યો હોય તો મને આપી દો.
અરે નહીં નહીં બાળક, આ તારો દડો આવ્યો જ નથી.
અરે બાવાજી, સોનાના દડો જોઈ કઈ મોહી તો નથી ગયા ને?
અરે નહીં નહીં, આ ફકડ બાવાને સોના મોલ મોહ મોહવાનું ન હોય, આ તો એક કંઠીની માળામાં તો.
અરે બાવાજી, મને પૂરી ખાતરી છે કે મારો દડો આ બાજુ જ આવ્યો છે.
અરે નહીં નહીં બાળક, હજી કહું તારો દડો નથી આવ્યો. તું આયો તે રસ્તે ચાલ્યો જા, મારે ભેરવડાની આવવાની તૈયારી હે. તને મારી લાગશે તો મને બાળ હત્યા લાગશે.
હે દડોળીઓ આપી દે ને આપી દે તું બાવલા લંગોટિયા. એ ઘરે માતા પિતા વાટું જુએ છે.
આ કિસે તેરા દડુલા ને કિસે તેરી બાત હે, किसके तेरा दड़ूला ने किसके तेरी बात, किसके माता ने पिता वाट जुए से,
દડોળીઓ આપી દે ને આપી દે તું બાવલા લંગોટિયા. મનમાં ગોવાળ ભાઈ વાટું જુએ છે.
किसके तेरा दड़ूला ने कैसे तेरी बात है, किसके तेरा दड़ूला ने कैसे तेरी बात है, कैसे वनवा तेरी बात जुए से।
મને કેવું જ હોય તે કહી દે ને, મને કહી દે ને બાબા મારો દડુલો મને દઈ દે ને. મને કેવું જ હોય તે કહી દે ને, હા કહી દે ને બાબા મારો દડુલો મને દઈ દે ને.
આયો દડુલો લેવા લઈને જવાનો, ઘરે માતા પિતા વાટું જુએ છે, વનમાં ગોવાળ મારી વાટું જુએ છે, ગેડી દડાને મારી રમતું રોકે છે. તારા ભેરવાને કેવું હોય કહી દે ને, આ કહી દે ને બાબા મારો દડુલો મને દઈ દે ને.
એ ભાગી જાને છોકરા, ભાગી જાને બાળકા, એ ભાગી જાને છોકરા, ભાગી જાને બાળકા, મારો ભૈરવડો તારું ભક્ત કરે બે.
મને કેવું જ હોય તે કહી દે ને, આ કહી દે ને બાબા મારો દડુલો મને દઈ દે ને.
આહા, બાળક તો બહુ સમજદાર હે, તો લઈ તો લઈ એને હું દડો આપી દઉં. અને આયો એ રસ્તે બાળક લે તારો દડો આ જ છે ને.
હા બાબાજી, દડો તો આજ છે.
અરે બાળક આયો એ રસ્તે ચાલ્યો જા, હવે મારા ભેરવાને આવવાનો ટાઈમ થઈ ગયો હે, નકર તને મારશે તો મને બાળ હત્યા લાગશે.
અરે બાબાજી, જ્યારે હું આવ્યો ત્યારે સંધ્યા ટાણું થઈ ગયું હતું. હવે સાંજ પડવા આવી છે અને ઝરમર ઝરમર મેઘ પણ વરસે છે, આકાશે વીજળી ચમકે છે બાબાજી, અને ભેરવાની મને બીક લાગે છે. તો આજની રાત મને અહીંયા રોકો.
અરે નહીં નહીં બાળક, અરે તું આવી રસ્તે ચાલ્યો જા.
હે આજની રાત રાખો બાબાજી મને, આજની રાત રાખો રે. આકાશ વીજળી ચમકે રહી છે, આકાશ વીજળી ચમકે રહી છે, ઝરમર વરસે મેહ બાબાજી, આજની રાત રાખો ને. અઘોર વનમાં ભૂલો પડ્યો છું, એવા અઘોર વનમાં ભૂલો પડ્યો છું, ભેરવાની બીક મન લાગે બાબાજી, આજની રાત રાખો ને.
આહા, તારે બાળક કહે કે મને ભેરવાની બહુ બીક લાગે છે, તો લાવ અત્યારે હું મારી કંથાન ગોદડીમાં છુપાઈ દઉં. અરે બાળક, મારી કંથાન ગોદડીમાં છુપાઈ જા. એ આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો, જાજી જાજી જાડીઓમાં ભૈરવડો આવે, નદીઓ રે નાળા ઠેક તો રે આવે, આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો. એ ઉડતા રે પંખી માર તો રે આવે, એ આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો. અરે ભૈરવો આવે, એ જાજી જાજી જાડીઓમાં ભૈરવડો આવે, આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો, નદીઓ નાળા ઠેકતો રે આવે. વાહ મારા ભૈરવા વાહ, બાકી તું ઉઠતા જનાવર આમ મારતું હશે. વાહ મારા ભૈરવા, અરે ભૈરવા તારા ગુરુ અને તારી વાત જોઈને થાકી ગયો. હા, જાડી જાડી જાડીઓમાં ભૈરવ તો આવે, તારે પંખી મારતો રે આવે. વાહ ભૈરવા વાહ, બાકી તારામાં તો તાકાત છે એની વાત જવા દે.
હા, ભેરવાની મોજા.
આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો, નદીઓ નાળા ઠેકતો રે આવે. વાહ ભૈરવા, અરે બોલ ભૈરવા, આવતા આટલું બધું મોડું કેમ તારે થયું?
ગુરુદેવ,
બોલ ભૈરવા.
મને મનુષ્યની ભાષા છે.
મનુષ્યની ભાષ તો હું પંદર દિવસથી આવ્યો નથી, એટલે કદાચ તને મારી ભાષા આવતી હોય.
અરે નહીં, મને મનુષ્યની ભાષા આવે છે ગુરુદેવ.
નહીં નહીં ભૈરવા, તું હજી ખોટું બોલે, તને મનુષ્યની ભાષા નથી આવતી.
ગુરુદેવ
બોલ ભૈરવા,
સત્ય કહો.
તને મનુષ્યની ભાષા આવે છે
હા
તો તારે શું કરવું હોય બોલ.
ગુરુદેવ,
બોલ ભૈરવા.
જલ્દી કહો. તમારો ભક્ત
હવે બોલ ભૈરવા, તને મનુષ્યની ભાષા આવતી હોય તો જા મારી કંઠાન ગોદડી સંભાળી લે.
આહા ભેરવા, આહા. પણ સંભાળ. અરે ભેરવા, હવે કંઠાનું કરવું સંભાળ. અરે તારો પાપનો ઘડો હવે ભરી ગયો છે. અરે ભેરવા,
હા ભેરવાની મોજ, હા
અરે ભેરવા, હવે તારો પાપનો ઘડો ભરી ગયો છે. તારે મોત જાણવું તું ને, મેં તને કીધું તું બીજો ગુરુ ચલો હું જાણીશ ત્યારે તારું મોત થશે.
આ ભેરવા વાહ, આ ભેરવા વાહ.
બોલ ભેરવા.
અરે મને માનજો તમે.
હું બાબા બાળીના શિષ્ય રામદેવ.
અરે નહીં, એ મારા ગુરુ છે. તમારા ગુરુ કઈ રીતે?
જ્યારે મને કંથા નામની ગોદડી ઓઢાડી ત્યારે એમનો હાથ મારા શિર પર પડ્યો, ત્યારથી મેં એમને ગુરુ ધારણ કર્યા છે.
અરે તો આપણે બે ગુરુ ભાઈ કહેવાય. મને મારશો નહીં,
જા ભેરવા, હું તને મારતો નથી, પણ સામેની ભોમાં ભંડારું છું.
ત્યાં મારે ખાવું છે.
અને હા ભેરવા, ભાદરવી દશમનો પ્રસાદ મને ચડશે અને ભાદરવી અગિયારસ નો પ્રસાદ તને ચડશે. જા ભેરવા, આ મારું વચન છે.